મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
પોર તો એટલી બધી મને ભંગ પાઈ હતી ને, હું તો પીવી નહીં. પોર તો પેલાનું હું ટોલ્યું કઈ નાખ્યું તું અને પેલાની દાઢી બાઢી મારા માથા પડી તું. એના કરતી હવેરો મને હવેરો મારો ડાગડો બી બનાવ્યો ને મગફળીની હત રાખવા માટે, એના પર સરી અને બે દાડા ના તો ડોશીને કઈ આવ્યો છું કે ડોશી એના પર હું રોજ તું ભાત પકડજે ને પેલા રહ્યા ને ભગલો ને સરપંચ બે રહ્યા, મને સો ટકા ભંગ પાહ એવી એવી ભંગ પીધી હતી, મારું મન વરી રહ્યું છે. જવા દેજે અત્યારે શાંતિથી. શું જો લે લાલા, જલ્દી ઉતાર કરજે, ઉતાર કરજે.
અરે બાપા, હા હા, એ હા હા હા
હું કીધું લાલા એવી દાગરી બનાવી છે ને, જબરજસ્ત બનાવી છે. મગફળીની હું હાથ રાખો. અને લાલા તું એમ કરે હવે બધું કરી રહ્યો છે ને.
હા હા હા
હા, આમાં ચિંતા જેવું મેલ્યું નહીં. બે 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 છે, હું તને વાત કરું.
હા, બોલો.
જો સોના મોને મને ભાત આલી જવાનું, નકર પોર છે ને પેલા બગલાઈને સરપંચને ભોંગ પાઈ હતી, ખબર છે કે તે ગોડો ત્રણ દાડે ભોંગ આવ્યો તો અને ઊણ પાવે તો વસ્તી વાતો કરે કે આટલી ઉંમરમાં ભોંગ ઓમો થોડી એક લાવજે, આટલી જા હેડ ફિકર છે તો પાલામાં આટલી લાવજો ને જા.
વાહ વાહ, આ તો સ્પીકર છે. વાહ, હા હા,
અને કહેતો ના કે મારા પપ્પા તો બાર ગોમ જ્યાં છે એટલું કહી દેજે.
પણ મમ્મી ના.
એને ના કહેતો સોનામાં ગુજામ ગાઈને રોટલો લાવી જાય ઉપર હેડ.
હારું હારું,
હા, અને કોઈને ના કહેતો પાછો.
હા હા, એ હા
શું કીધું? હા રે, અમે તો શાંતિથી. હા, મારે તો બોલવું એ નહીં કે હા હા નહીં નાખું કે આ તો કોબરો પડી રહ્યો છે, ઓઢીને હુઈ જવા દે શાંતિથી. ચૈન દાડા કષ્ટી કરવાની છે.
હા હસીન, આ હું લાયો વળી?
હા, નાસ્તો લાવ્યો.
ચમ વળી તા તારે નાસ્તો ખરા બપોરે ખાવા ના હોય લે?
ખાવાનું હોય
તાર નાસ્તો કના ઓલે લઈ જાય છે?
મારા બાપા સારું
શા હોય તાર બાપોની નાસ્તો કોઈ ખાતા જ નહીં રોટલા?
ખોય છે.
તાર નાસ્તો કાલ લઈ જાય? શું શું કાલ લઈ જાય છે?
પેલો ડાગડું બનાવે છે લેબડા ઉપર.
લેબડા પે ડાકડો બનાવે નિકન ઉપર બે નાસ્તો કરવાનો.
વાહ.
અલ્યા તે તાર બાપન બે ગોડા થયા છે લે મારા ઓરજા.
હા, આ જો કે આ ગોવાની ડોહી બોલે છે કે કઈ તો મને તો ખબર નહીં છે કે સો ગયા છે નીકળી ગયા છે ક્યાંથી.
બોલો, મોનો કે ના મોનો, એનો માણસ આટલામાં જ છે. બોલો,
અલ્યા એરે દુનિયામાં ને એરે મેં પાતાળમાં પૈસા કે આભલામાં ઉપર જતો રહે ને તો હોગવાની જવાબદારી આપણી છે. એને પોર પાયો તો ને ભંગ, એટલે ઉણે એને ભંગ પાઈને ગોડો તો કરવાનો જ છે જો.
ગોડો તો કરવું જ પડે છે કાકા.
હા
અને પાછા સેવા એક બીવાઈ ગયો છે બોંગ પીને, પોર ઉલટીઓ ને બોલટીઓ કાંઈ તૂટી ગયો તો ને.
અલ્યા પણ આપણા દર સાલનું સંગઠન કરેલું છે કે ભાઈ આપડે દર સાલ શિવરાત્રી આવો કે એટલે ભોંગ આપણા ત્રણો ભેગા થઈને પીવાની, આવું સંગઠન કરેલું છે. તો આ સાલ એને શું બીવાઈ જવાનો, આ સાલ આવતી હંતાઈ જવાનો આ જો જો.
કરેલું છે કે આ તો કે મહેમાન ગચી છે, પણ મહેમાન ગચી તો કોઈ કહેવાનું ના જાય.
હા વાત તો એ છે તને.
તાણ
બોલો મારા જ્યાં કોટો પૈ ગયો છે.
આ ગોવા હવારો ના આપણો હવારો ના રખડા કર્યા છે, આ બીજું કોઈ નહીં.
ગમે તે હતા.
મારા રાજા લેબડો પે નાસ્તો કર્યો છે જો
ના ના કશું હતું નહીં.
કોણ નાસ્તા કરે છે?
શું પડે તે બે જણા તૈયાર થઈને ઉડી.
અલે અમારે એક મુર્ગો ખોવાઈ ગયો છે.
મુર્ગો તો સંડાસ બાથરૂમમાં ફિટ કરેલો આવે
અલ્યા હે
એ મુર્ગો નહીં,
તાણ.
મુર્ગો ખોવાઈ ગયો છે અમારો.
અમારે એક જોડીદાર છે.
આમ જોડીદાર તો તમે બેસો જોડીદાર
ના ના ત્રીજો છે
અલ્યા ત્રીજો હતો એ.
પેલું પેલું ગીત નહીં નીકળ્યું પેલું છે એવું
ગોવો ગોવો કાકો. એ ગીત બીત પરમેલો.
બે ના પેલો ત્રીજો છે એવું કોક નહીં કહેતા.
અલ્યા એ બધી તું વાત જવા દે ભાઈ, પેલા ચોખા શબ્દ વાત કર કે ગોવાઈ નું પાડ્યું.
હા એટલે તમારે ત્રણ ભાઈ ત્રણ ભાઈ બંધ છો?
હા
ત્રણ તો ભાઈ બંધ ના હોય છે, બે હોય.
અરે પણ અમે શિવરાત્રી દાડા તઈ બંધ બંધ થઈ ગઈ તઈ.
તારે બધું પાડાની પાડીની પડે પૂછપરછ ના કરવાની. તમે પૂછ્યું કે ભાઈ ગોવાઈની સોય જોયો તો તારે જોયો હોય તો હા કે ના જોયો તો ના કે, અમે હોકતા ફરીએ.
પણ તમારે શિવરાત્રી દાડા મેળામાં જવું છે ત્રણ જણા? એટલે હવે ડોહા થયા તમે.
અલ્યા અમે
અમારે ગમે તે જ ના ખબર ભારત છે એમ કે છે ને કે મેં અમારે વાટી છીએ.
હા
એટલે પણ ગોવા કાકા ને એવું બધું શું તમારું કોમ છે?
અલ્યા અમારે એ બધું પર્સનલ તારા છોકરો ન કહેવાય,
લે
ઉભા ઉભા ઉભા. હા એવાનો છોકરો મને અમો મળ્યો હમણાં.
છોકરાનું કામ નહીં.
એટલે મને કહેવા તો દો.
આવ કે
હા કે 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 ભાઈ
એવાનો છોકરો પેલો પરીકવાને એવું બધું લઈને જાય છે.
ફરી કોકા લઈ જતો
એને બાપાને ખાવા વાલે તે કે માળો કર્યો છે લેબડા પર, લેબડા પર પડીકો ખોય છે.
લેબડા પર.
એટલે અરે ઓદરાનું રૂપ શાંત ધારણ કર્યું અને
લેબડા પર સર યા સાથ તો જો
ના ના એટલે અને આપણા પહેલા તો નહીં બધું કરી લીધું.
એક શેબો જતા રહી.
આમ આમ શિયા હેતરમાં છે એ હાલ મને ખબર, હું તો એવું કઈ પૂછ્યું નહીં, પણ માળા પર કોક માળા પર કરતો હતો છોકરો. હું ઠેલ કાળી ઠેલીમાં જ્યાં હતો પડીકો, અને હું જોયો પાછો એવો છોકરાને કીધું કે આવું લઈને જાય છે કે મારા બાપા વાલે નાસ્તો લીધો.
હા એ એવું છે ને. અલ્યા તારે અમુ હારે કે છે કે ભાઈ શોખ લેબડા પર જોયે છે આપણે તો.
લે મારા મોડું થાય છે.
હા રેડ હા આપણે તો અમે એમ તો કેટલા લેબડા હોકશું.
અમે ઈવન હેતા છે બે તે બે ઈવન
હા પણ એના હેતરામાં તો શું લેબડો જ નહીં. પેલા તો હું તને કહું આખા એના બધા હેતરા છે બધા મને ખબર છે શું લેબડો નહીં. અને આ સંઘ પાસે કઈ ગયા કે લેબડા પર શકશું એટલે આપણે તો અમે બધા લેબડા છો ગોના.
પણ હું વાત કરું એ આવ્યો આમછી તો આમછી તો મજા આવે કે
હા હા અમે એવું થોડું ઠેકાણું કે આમથી આવે એટલે આમથી જ જાવ. હે
પણ બધા લેબડા ફેંકતા ફેંકતા જઈએ તો.
આપણામાં એ જ કરવું પડે કે જો લેબડો મળે એ અધર જોઈ લેવાનું.
હા હા લેડ
લેવડો હોકી
હે જાણા જાણા ઘૂઘરા વાગતા તા.
અને
હે બાપુ બાપુ આવતો તો
આ બાપો બાપો હમણાં ઘૂઘરામાં આવજો. એ ઓય ઓય આવજે, ઓના ઘૂઘરા કાઢું.
જણ જણ ઘૂઘરા વાગ.
એ બંધ થાક, બંધ થાક, તારા સાજા ખોટું બંધ થાક.
હા, બોલો તો જો બાપા.
અરે બાપા તું લાલે અધેર આવજે, અધેર ઓય આવજે, તને હાલું.
હા, આવ્યો.
હે તને ના પાડી છે લ્યા કે મોઢાથી મોજ ના ઉડાતો. આ જણા જણા ઘૂઘરા પેલા તો બાળી જાય તમને, જણા જણા ઘૂઘરા કાઢી નાખશી.
કોઈ ના પાડે બાપ.
ખબર તું આમ ફટલે પાછો વળી જા અને કોઈને ખબર ના પડી જોવે.
હા હા હા
અને મોરા ના બીજું બાર આટલું આલી દેજે, બરાબર?
હા હા.
અને ઓય આવે ને ઓમ મોગરી રાખીને આપવાનું. હું ઘૂઘરા ઘૂઘરા કરતો આવું છું, ખબર પડે કોઈ કીધું જ નહીં કા?
હા હા. ના ના.
હા જા જલ્દી જા. હો હું આટલું તો ઘણું થઈ ગયું. મારા પીટિયા આ ભોંગમાં ને ભોંગમાં મારી દશા આવી જાય એવું છે. આટલું તો હું કત્તી કત્તી ખોય બસ. આમાં છોકરો સમજણો છે એટલે નહીં કે ભોંગ નહીં પી. મારો બે વર્ષે ને ત્રણ વર્ષે ભોંગ પી પી અને ગામમાં મારું વરઘોડું કાઢે છે. ગો ગોડો આવ્યો, ગો ગોડો આવ્યો. મને એ બોન નહીં દેતી. હા શાંતિથી અમે દબાઈ જવા દે અને શાંતિથી ખાવા દે, રાગ રાગ કોઈ ભારા નહીં.
બધા લેબડા તપાસ કરજે.
અરે એક એક લેબડા તપાસ કરી લઉં.
અલ્યા એ આ શું છે? તારો ભાવ ઓબો છે જો.
એ તો મને ખબર છે, પણ એવું થોડું કે ઓબો લેબડો જેવો હોય સાડી જોવું તો પડે કે.
અરે પેલા ડાયા એવું કીધું તું,
અલે ડાયો તો ક્યાં એવું થોડું કે લેબડો સાડ્યો હોય.
પણ આમ કઈ નજર નાખ તો ખબર પડે જો.
અલે આ કોઈ વધેલું જ નહીં ને.
તાને હે ને અલે
હેડો હોગો હોગો હોગો. ઓ ભાઈ બાહુ, આ છે ને મુરડી લેબડો તો લેબડો, પણ એ હંગેતરા ઉપર આવે ને તો આ તો નેસું તારે આગળ નહીં છોડવાનું જો.
હાથીમ કહે તો પેલા લેબડા હો ગઈ.
હમ હા તે હું હિંમત કરું, હું અમથે આમ આગળ વેણેમાં આવું અને તું અમથે હું આગળ વેણેવાય, બરોબર?
હા હાર
અને જેટલા દેખાય ને એટલા બૂમ મારજે પાછું, મને એકલા એકલા ના થતા રહેતા.
હાર હાર
હાર હેડો તાણ.
તે સરપંચ ઓલ્યો કાઢો હેડો, કાઢો હેડો.
એટલે ઈ હા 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 કશું વાંધો નહીં.
મારા ભાઈબંધોને મારા માટે જબરજસ્ત આયોજન છે. લેડો.
હું
આ શું છે?
ભાઈબંધ તો ઘણું આયોજન કર્યું છે, ખબર પડી? હા પી પી હા પી પી.
પીજો.